નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મધ્યાહન સમાચાર. હું છું ખુશાલી. સમાચારની શરૂઆત કરીએ, અમિત શાહ ગાંધીનગરમાં સંબોધન કરી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે, ત્યારે શિક્ષણ વિભાગના સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી, ઉદ્યોગમંત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત.
इंडिया की कल्पना की है, न्यू इंडिया की बॉकबैन बैकबोन मेरे सामने बैठे हुए हमारे युवा है, हमारे स्टार्टअप है। आप लोगों को कर कर दिखाना है कि भारत कुछ भी कर सकता है, भारतीयों के लिए हर चीज संभव है। न्यू इंडिया का जब इतिहास लिखा जाएगा पच्चीस पचास साल के बाद, उस वक्त न्यू इंडिया की बैकबोन हमारा स्टार्टअप इकोसिस्टम होगा, हमारे युवा होंगे, हमारे युवा शोधकर्ता होंगे। आप सभी को ये दो दिन की कॉन्क्लेव की अनंत अनंत शुभकामनाएं और आपके जीवन में आप प्रगति करो इसलिए भी अनंत अनंत शुभकामनाएं। वंदे मातरम।
आभार माननीय अमित भाई शाह सर, आपके प्रोत्साहन से भरे शब्दों के लिए, आपके मार्गदर्शन के लिए, आपकी गरिमामय उपस्थिति के लिए। आइए एक बार फिर ताली।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે, ત્યારે કોન્ક્લેવથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે તેવું કહ્યું. શિક્ષણ વિભાગના સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું તેમણે ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી, ઉદ્યોગમંત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સાથે જ અમિત શાહ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્યથી ઉદ્ઘાટન કર્યું. સ્ટાર્ટઅપ આત્મનિર્ભરતા તરફનું એક પગલું છે તેવું તેમના સંબોધનમાં તેમણે કહ્યું હતું. એક ક્લિક પર વિશ્વવિદ્યાલય, કોર્સ સહિત તમામ માહિતી મળશે. અમદાવાદ સહિત છ સરકારી ટેકનિકલ સંસ્થાઓમાં એઆઈનો ઉપયોગ થશે. આ કોન્ક્લેવમાં ટોચના રોકાણકારો ઉપસ્થિત હતા. આ કોન્ક્લેવથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે તેવું પણ સાથે કહ્યું. એકસો સિત્તેરથી વધુ સ્ટાર્ટઅપ આ કોન્ક્લેવમાં જોડાયા, ત્યારે બે દિવસના સ્ટાર્ટઅપથી નવા વિચારોને પણ પ્રોત્સાહન મળશે તેવું અમિત શાહનું નિવેદન.
કોન્ક્લેવથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે. મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી, ઉદ્યોગમંત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. અમિત શાહ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્યથી ઉદ્ઘાટન કર્યું. અમિત શાહે એનઈપી ડેશબોર્ડનું પણ ઈ લોકાર્પણ કર્યું. સ્ટાર્ટઅપ આત્મનિર્ભરતા તરફનું એક પગલું છે તેવું નિવેદન. દેશમાં સ્ટાર્ટઅપમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે એઆઈ લેબ પણ ઊભી કરવામાં આવશે. કોન્ક્લેવમાં ટોચના રોકાણકારો ઉપસ્થિત. આ કોન્ક્લેવથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે. આજ અંગે વધુ વાતચીત કરશે associate editor Sonal Anadkat, phone line પર જોડાયા છે. સોનલ, ગુજરાત પ્રવાસનો અમિત શાહનો બીજો દિવસ અને સાથે જ કોન્ક્લેવમાં ઉપસ્થિત રહ્યા હતા, શું વધુ વિગતો?
જી, આજે શિક્ષણ વિભાગના ઉપક્રમે જે કોન્ક્લેવ આયોજિત થયો હતો, સ્ટાર્ટઅપ કોન્ક્લેવ હતું, જેમાં અનેક નવા સ્ટાર્ટઅપ ભાગ લઈ રહ્યા છે અને ખાસ કરીને નવા સ્ટાર્ટઅપના જે એમઓયુ છે તે પણ કરવામાં આવ્યા હતા. અને ખાસ કરીને આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ કોન્ક્લેવનો પ્રારંભ કરાવ્યો હતો અને ગત વર્ષના કોન્ક્લેવ આ વર્ષના કોન્ક્લેવ જે છે તે વધુ સફળ થશે તેવી આશા તેમણે વ્યક્ત કરી હતી. બે દિવસના સાત સત્રોમાં અલગ અલગ વિષય પર ચર્ચા થવા જઈ રહી છે, ત્યારે માઇન્ડ ટુ માર્કેટનો સૌથી મોટો મંચ બનશે આ કોન્ક્લેવ તેવી આશા અમિત શાહે વ્યક્ત કરી હતી. અને તેમણે ખાસ ભાર મૂક્યો હતો કે ભારતીય જ્ઞાનની જે પ્રણાલી છે એ જો સમજવામાં આવે તો વિશ્વભરનું શ્રેષ્ઠ જ્ઞાન જે છે તે ભારતીય સાહિત્યમાંથી અને ભારતીય દસ્તાવેજોમાંથી જ મળી રહે છે. અને સાથે સાથે જ તેમણે પાંડુલિપિઓને પણ સંગ્રહિત કરી અને જ્ઞાન ઉપલબ્ધ કરવા માટે વિદ્યાર્થીઓને અપીલ કરી હતી. જી.
જી, આભાર સોનલ સમગ્ર વાતચીત કરવા બદલ.